માત્ર ગુજરાત રાજ્યમાં જ નહીં, પરંતુ સમગ્ર દેશભરમાં અકસ્માતના કારણે અનેક લોકોના મોત થાય છે. તેમ છતાં ટ્રાફિકના નિયમોની અવગણના કરીને લોકો દ્વારા હજુ પણ ટ્રાફિકના નિયમોનો ભંગ કરવામાં આવે છે. પરિણામે ગંભીર અને પ્રાણઘાતક વાહન અકસ્માતો બનાવવા પામે છે. ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમાર નાઓએ વાહન અકસ્માતો ઉપર અંકુશ મેળવવા અને ટ્રાફિક નિયમોની સુયોગ્ય અમલવારી માટે રેન્જ હેઠળના જિલ્લાઓમાં ટ્રાફિક અંગે અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ હોય. અમરેલી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ નાઓ દ્વારા અમરેલી જિલ્લામાં વાહન અકસ્માતોનું પ્રમાણ ઘટાડવા અસરકારક કામગીરી કરવા માર્ગદર્શન આપવામાં આવેલ. અમરેલી જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા રક્ષાબંધનના તહેવાર નિમિત્તે લોકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ આવે અને લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવેલ. આ ડ્રાઈવ દરમિયાન હેલ્મેટ અને સીટ બેલ્ટ વગર વાહન ચલાવી રહેલા તથા ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા મળી આવેલ વાહન ચાલકોને મહિલા પોલીસ બહેનો તથા ટીઆરબી બહેનો દ્વારા રાખડી બાંધી તેમની સુરક્ષાની મંગલ કામના કરી. હવેથી ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરશે તેવું વચન લેવામાં આવેલ અને જે વાહન ચાલકોએ હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરેલ તેમને પણ રાખડી બાંધી તેમની ટ્રાફિક અવેરનેસને બિરદાવવામાં આવેલ અને વાહન ચાલકોને ટ્રાફિક જાગૃતિ અંગેની પત્રિકાઓનું વિતરણ કરવામાં આવેલ. આમ અમરેલી પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ અમરેલી જિલ્લા ટ્રાફિક શાખાના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીવી ગોહિલ તથા જિલ્લા ટ્રાફિક શાખા તથા અમરેલી તાલુકાના પોલીસ સ્ટાફ તથા ટીઆરબી બહેનો દ્વારા અમરેલી જિલ્લામાં ગંભીર અને પ્રાણઘાતક વાહન અકસ્માતના બનાવોમાં મૃત્યુદર અને ગંભીર ઈજાનું પ્રમાણ ઘટાડવા તેમજ ટ્રાફિક નિયમોનું સુયોગ્ય અમલવારી કરાવવા ટ્રાફિક અંગે જાગૃતિ માટે નવતર પ્રયોગ હાથ ધરી રક્ષાબંધનની ઉજવણી કરી અસરકારક કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.